D N T V, a leading local news channel of Vadodara.
જુમ્મા મસ્જિદ વાળા બાવા સરકાર મોઇનુદ્દીન બાવાનું નિધન થતાં જ મુસ્લિમ સમાજમાં ઘેરા શોકની લાગણી પ્રવર્તી રહી છે. એલહે સુન્નત ખાનકાહી સજ્જાદાનસી હઝરત સૈયદ મોઇનુદ્દીન મોઈને મિલ્લત છોટે સરકાર સાહીઠ વર્ષની ઉંમરે સત્તરમી સપ્ટેમ્બરના રોજ રાત્રે નવ વાગીને ત્રીસ મિનિટે જન્નત નસીન થતાં મુસ્લિમ સમાજ ઘેરા શોકમાં ડૂબી ગયો હતો. તેમના પાર્થિવ દેહને નિવાસસ્થાને મુગલવાડા લઈ જવાયો હતો. તેમના અનુયાયીઓ અને શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં દોડી આવ્યા હતા અને તેમના પુત્રો અમીરે મિલ્લત અમીર બાબા તેમજ કબીર બાબાને સાંત્વના આપી હતી. રાત્રે મુગલવાડાથી જનાજો માંડવી જુમ્મા મસ્જિદ એલહે સુન્નત ખાનકાહે ખાતે પહોંચતા જ ત્યાં જનાજાની નમાઝ પઢવામાં આવી હતી. જનાઝામાં હાજરી આપવા વડોદરા ઉપરાંત દેશમાંથી એક લાખથી વધુ ધર્મગુરુઓ તથા તેમના અનુયાયીઓ આવ્યા હતા. ખાનકાહે રેફૈયાના સજ્જાદાન નસીર નૈયર બાબા તેમજ ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્રના મોટા ધર્મ વડાઓ હાજર રહ્યા હતા. મોડી રાત્રે દફન વિધિ મહેમાન કોલોનીની હઝરત અઝીમે મિલ્લતના દરગાહની બાજુમાં દફનાવાયા હતા.
अब कल अमीरुद्दीन बाबा अलग थे और अब हाँ, कल कुछ बचपना था।
આજે મોઇનુદ્દીન બાવાની ઇન્તકાલ ગઈકાલે થયો છે. એમના ડેથના લીધે આજે એમનો જનાઝાની જે વિધિ હતી એ પૂર્ણ થઈ છે અને જે નમાઝ છે એ પૂર્ણ થયા પછી તમામ જે એમના અનુયાયીઓ છે એ વિખેરાઈ ગયા છે. ખૂબ મોટી સંખ્યામાં અનુયાયીઓ હાજર રહ્યા હતા અને હાલમાં આ જે એમનું દફન વિધિ છે એ ની પ્રોસિજર ચાલુ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં પૂર્ણ થશે.